વડોદરા શહેરના નાગરિકોના માથે 50 કરોડની સૂચિત સફાઈ વેરો વધારવા બાબતે આવેદનપત્ર પાઠવાયું. વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દ્વારા ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું, જેમાં રહેણાંક મિલકતો તેમજ બિન રહેણાંક મિલકતોમાં ગત વર્ષની સરખામણીમાં સફાઈનો ડબલ વેરો ભરવાનું રજૂ કરવામાં આવ્યું. વડોદરા મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે સફાઈ વેરો લેવામાં આવે છે, પરંતુ સફાઈ કરવામાં આવતી નથી તે સત્ય હકીકત છે. વડોદરા શહેરમાં સફાઈનો અભાવ છે. નાની સાંકડી શેરીઓ, ગલીઓમાં સફાઈ થતી નથી. ફક્ત મુખ્ય રોડ રસ્તા પર સફાઈ થાય છે. સોસાયટીમાં સફાઈ થતી નથી અને હવે સોસાયટીના નાગરિકો અલગથી સોસાયટીનો ફંડ વાપરી સફાઈ કરાવે છે. જ્યારે વડોદરા મહાનગરપાલિકાના મોટા નેતા આવે ત્યારે તે જ વિસ્તારમાં સફાઈ કરવામાં આવે છે અને તે નેતા ગયા પછી કોઈ પણ સફાઈ પ્રત્યે ધ્યાન આપવામાં આવતું નથી. ડોર ટુ ડોર કચરાની ગાડીઓ ક્યાંક જોવા મળે છે તો ક્યાંક ગાયબ હોય છે. તે બાબતે જવાબદાર અધિકારીઓ ધ્યાન પણ આપતા નથી. તેના કારણે વડોદરા શહેરની સફાઈ બાબતે પાછળ થઈ ગયું છે. આ બાબતને ધ્યાનમાં રાખીને આવેદનપત્ર વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે આપવામાં આવ્યું હતું. આ સાથે જ વધુમાં અતુલ ગામેચીએ જણાવ્યું હતું કે
વડોદરા શહેર સંસ્કારી નગરી સાથે સ્માર્ટ સિટી અને હાલ વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દ્વારા ડ્રાફ્ટ બજેટની ચર્ચા કરવામાં આવી રહી છે. તેમાં વડોદરા શહેરના નાગરિકોના માથે 50 કરોડનો વેરો નાખવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, એનો અમે વિરોધ કર્યા છે. સાથે વડોદરા શહેરના સત્તાધીશો ઇન્દોરની મુલાકાતે ગયા હતા, ત્યાં ઘણું બધું શીખીને આવ્યા છે, તો તે પ્રમાણે કામ કરવું જોઈએ. વડોદરા શહેરમાં ડોર ટુ ડોર જે કચરાની ગાડીઓ આવે છે એ નિયમિત કામ નથી કરતી, તેને પણ જોવામાં આવે. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરના મેળાપણાને કારણે અને ભ્રષ્ટાચારના કારણે વડોદરા શહેર 8મા ક્રમેથી 13મા ક્રમે ધકેલાઈ ગયું છે. તો અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર પર પગલાં ભરવા જોઈએ, તેની જગ્યાએ કમિશનર સાહેબ વડોદરા શહેરની જનતા પર 50 કરોડનો વેરો જે ઝીકી રહ્યા છે એનો વિરોધ છે. વડોદરા શહેરમાં અનેક જાતના વેરા ભરવામાં આવે છે, તેમ છતાં પીવાના પાણીની સુવિધા, ડ્રેનેજની સુવિધા, લાઇટની સુવિધા, અનેક સુવિધાઓથી વડોદરા શહેરને મળતું નથી. ત્યારે આજ વડોદરા શહેરમાં ઈ રિક્ષાઓ પણ ખરીદવામાં આવી હતી, ઈ રિક્ષાઓ પણ ભંગાર હાલતમાં છે. તો અમારી માંગ છે કે વડોદરા શહેરની જનતા પર 50 કરોડનો જે વેરો ઝીકવાનો પ્રયાસ કર્યો છે એ ઝીકે નહીં, નહીં તો આગામી દિવસોમાં આજ વડોદરા મહાનગરપાલિકા સામે આંદોલન કરતા ખચકાઈશું નહીં.